How are you uncle?
એ વાજી.
वाजी मतलब क्या होती?
શું?
वाजी मतलब क्या होती?
શું બોલે એલા?
Uncle how are you?
શું?
How are you?
શું તાર હાવરો છે?
Uncle how are you?
તાર હાવરો છે?
Yes yes.
Late તો.
अंकल ये फरारी होती.
અલા ડોફા આર્યા ભે છે ભે.
सामान નથી ખબર होती, इसलिए क्या
લે તો હાવરી નાખતો. તાર હાવરાન તો લે હાવરી નાખ. અલા એ ચેલી થાજો. એ વાજી, એ વાજી.
क्या होती?
આ આ તાર હાવરો તો.
हावरिया का मतलब तुम उल्टा समझती.
ઓમ ઓમ આવરે, ઓમ તો ઓખો તા. ઓમ ઓમ આ બધું ઓમ ઓમ હાવરાય.
नहीं करना.
શું હાવર હાવર્યું હાવર્યું કોક બોલતો તો.
मैं how you कहता हूँ, how are you.
હજી હાવરો છે એટલે તો હાવર કંદો પકડ.
ये how are you नहीं.
લા શું હાવર્યું હાવર્યું બોલે છે?
दुबई में ऐसे how are you कहती.
આ ક્યાં આવી દુબઈ?
दुबई बहुत दूर आती.
ક્યાં બોલ?
How are you?
હાવરો તારો હાવણો.
ये how are you नहीं.
તો અલા હાવરીન જા કને લા.
भाई अंकल मैं जाती. ये नहीं हावरती, मैं जाती.
અલા લાય 10 રૂપિયાનો લા હાવરીન જા ને. એ એ વાજી, એ હાવરીન જા 10 રૂપિયાનો. અલા વાજી હાવર્યું હાવર્યું કરતો કોક હાવરો આવ્યો તો પણ હાવરી ના આન્યું ક્ષેત્રે ઉડી ગયો.
ये क्या होती? हमारे दुबई में ऐसा कुछ भी नहीं होती. ये क्या लाल कलर का है?
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એ ઉભો રે, જા ઉભો રે, ઉભો રે. એટલે મારે બાઈક, એટલે તો ખબર પડે જ ન પડતી તને? બાઈક કોકના બાઈકે અડે છે.
अंकल अंकल क्यों मार दी?
હા, તું બાઈકે ચમ અડ્યો મારા? બાઈક ચમ અડ્યો મારા?
अंकल मुझे नहीं पता था.
હા, ઓમાય તો છોકરો ક્યાંનો છે?
ये क्या है?
ક્યાંથી આવ્યો તું?
ये दुबई से आती.
દુબઈ થી? ચિયું દુબઈ?
ये बहुत दूर आती.
એટલે તું ક્યાંનો છોકરો ક્યાંનો?
पापा का नाम तो भूल गया.
ભૂલી ગયા?
हाँ,
અરે રે, ઓમાય મો તને ડોમાય તો બાઈક કેમ મારે ચાલુ કરી એમ કે?
हमारे दुबई में ऐसा कुछ भी नहीं होती.
તો
सीधे मैं चेक करती.
પેલું દુબઈ પેલું હોય પેલું પેલા કયું કી પેલા, એટલે આ હું ભૂલી ગયો. પેલા કુવા છે ના હોય છે કોક
नहीं, तेल
પેટ્રોલ કા કુવા છે, તેલ કા કુવા ઉધર તો તેલ લઈને આવે અમારે.
का कुआ होती उधर. मुझे पता नहीं.
અને તો બાઈક ચમ ચાલુ કરી દીધી?
अरे मुझे नहीं पता था,
એવું નહીં પતા હતા તો પણ કોકના બાઈક તાર ના અડા તો હું તો બે થાપમ ધપાડ્યો છે ને કે ચિયો હોત તો મારી મારી ડબલું કરી ન હોત. બોલ હવે તાર ચી બાજુ જવાનું છે?
मुझे भी नहीं पता। मेरा पापा का गाँव इधर है।
તેરા નામ તો તારું નામ શું છે?
मेरा नाम
જલ્દી બોલ, ક્યાં હે? જલ્દી બોલ.
किशा सिंह।
ઈશા સિંહ?
हाँ
वो ईशा सिंह किसका छोकरा है? मैं तो भूल गया हूँ, किसका छोकरा है तू? हमारा ગોમનો છોકરો?
हाँ हाँ,
અમારા ગોમનો. ઓમાં હેડ આપણે પેલી બાજુ હેડ, હું તને કોક મને મળે ને યાદ કરવા દે, મને યાદ આવે ને તો ને એટલે મારે એટલે ઘણા મારે કામ કરે ને આર્યો.
मुझे नहीं भाती,
એ શું એ તો ફાવતી નહીં કે ક્યાં બોલતી તું?
मेरी भाषा यही होती।
એવું તારે એવું બોલે?
हाँ हाँ जो
હા, શું કે તો અમારે તો આમાં તો ગુજરાતી મરી જાય, સાથે મરીને જ ગયા ગુજરાતીમાં.
क्या बोलते?
અને તું કેટલા પૈસા કમાવા ગયો હતો કે ભણવાના પટી માટે?
पढ़वा पढ़ाई માટે
પેલો કમસીધીન છોકરો જ ને તું?
कुछ वैसा ही है।
એટલે તું તો એવો ને એવો રહ્યો તો એટલે પણ તું હાવ એવો ને એવો રહ્યો તો ગતો તો બાપનું, તારા બાપનું નામ નથી ખબર તને તારા?
अंकल क्यों मारती?
અરે પણ તારા બાપનું તું સંસ્કાર ભૂલી ગયો, તારા બાપનું નામ તને ખબર?
मुझे नहीं पता, भूल गया,
શું ભૂલ ગયા? ભૂલ ગયા?
भूल गया था मैं।
આ તો ઘરે ભૂલી ગયો.
हाँ
અલા શું તું તો કાળિયા એવો ને એવો રહ્યો, હાવ લુચ્ચા લબાડ. હેડ હવે.
अंकल वो काला काला कुछ ले लो।
અલા કાળા કાળા મારે હેડ દગા સોનું મને એક મેલ્યો વાસી તો એ ટટ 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 કરે ઘડીક થાય. હેડ સોનું મને હેડ. એ કાળો કાળો શું? કાળો કાળો નહીં, એ બાઈક છે. બાઈક નું નામ શું તને ખબર છે?
नहीं नहीं
સ્પ્લેન્ડર.
प्राइम।
હા એવું.
ये क्या हो गई?
પેલા પાલ તાર કાકો બેઠા હતા, પાલ પાલ બે તાર કાકો બેઠા હતા, હું આવું ઘડીક નહીં.
पापा जी
કોણ પાપા?
मुझे नहीं पहचाना
ના,
आपका बेटा।
મારા બોટો આવો વેખ ચપ કાઢીને આવ્યો છે.
ये दुबई का देश होती, दुबई का देश होती है।
હા,
तो
શું દુબઈ દુબઈ કરે તું?
आपने मुझको दुबई पढ़ने पढ़ने नहीं बेचा था।
પણ મારો છોકરો તો મસ્ત વે બીજો હતો, આવો શું કરીને આવ્યો?
ये दुबई की भाषा होती है, कपड़ा होती है।
તો પણ આવો શું વેશ કાઢીને આવ્યો તું? હા, આ બધું શું કરીને આવ્યો તું? તમે ભણવા મેચો તો શું કરવા મેચો તો?
पापा जी आपके लिए बड़ा बड़ा गिफ्ट लाती।
પણ બેટા ગિફ્ટ લઈને આવ્યો, પણ ત્યાં શું લઈને આવ્યો છે? મારા ગામમાં શું ઇજ્જત રહેશે? આ ભારત તાર વેહ તો ભાઈ મેં તમે ભણવા માટે મેચ્યો છે બેટા.
पापा पापा जी ये दुबई की फैशन होती।
પણ દુબઈ કી ફેશન તો સાચી વાત છે, પણ થોડા બધો વેહ તો કાંઈ ગામમાં કોઈ ભાલ્યા જ નહીં કોઈ.
नहीं, एक दो जना देखा था।
10 જણા જશે કોણ હતા એ તો ઓળખે
नहीं ये बोलता एक भाई तो मुझको हावड़ने के लिए कुछ देता था ऐसा,
તો વચમાં હશે પેલા ભાઈઓ મારી ઇજ્જત નથી તોહાડા કરી નાખ્યા.
इनको पता नहीं था कि मैं आपका बेटा हूँ।
નહીં બેટા, થોડો મેં થોડો ચાલ બે તો બે.
नहीं पापा जी ये क्या होती?
એ હે મગફળી છે આપણે, જેમ તમારે કોઈ કહેતે ને, અમારે મગફળી કે મગફળી તો ખાય. પણ તો આવું મોઢું ચમ કરીને આવ્યો છો? આવું તારું મોઢું તો ભાલ.
पापा जी मेरे स्वीट पे मत जाइए, मैं बड़ा बड़ा गिफ्ट लेके आती। रुकिए बता दी आपको। किधर है? मैं रात में कुरकुरा खाती।
એ તો ખાલી છે.
ये दुबई के पैसे होती चाहिए नहीं, बाद में देती। ये हीरा होती दुबई से चोरी करके लाती,
આ કેટલાનો આવે?
5.5 करोड़ का। ये आपके लिए बेल्ट लाती, बेल्ट पटा। ये आपके लिए लाती मंगलसूत्र, और कुछ नहीं लाती। ये सारे मिला के 7.5 करोड़ के सामने।
સારો જે લાવ્યા જ લાવી તો. તો પણ તું પૈસા કેટલા કમાઈ ગયો? આટલું બધું લઈને આવ્યો છે?
ये तो खाली आता ही है, और दुबई में पड़ा सब कुछ।
સારું, બે બે તો.
ये मूंगफली जब मस्त होती हो।
હા, તો ખાવા ભૂખ લાગી નહીં? ભૂખ ખાઈ બે હવે, ભૂખ લાગી છે.
લો ભાઈ, આ પાણી પીવો. અલા ભાઈ, પાણી પછી આનું તમે વંચમાં અલા વાજીને ચમો બે હારે એટલે ઉભો થા.
આ કે મારો છોકરો કશો છે ભયા, મારો છોકરો આપણે દુબઈ ભણવા મેચો થઈ.
પીવો કશો. ઓએ.
पापा जी ये क्या होती?
તારા અંકલ છે, મારો નવો ભયો છે.
अंकल
ઓવે હા, એ આપણા ગામની ઇજ્જત ઘટાઈ છે હવે.
અલા ઈ તો ઠીક છે, પણ આ ચમ આવું થઈને આવ્યો છે? વાજી તો હું મોટું કરીને આવ્યો છે.
बाबा जी पर मोटर पर मत जाइए।
પાછા પણ એનો મોઢો ચોકરો છે. પેલા બધા આપણા ગામમાં બધા વાતો ને કરે કે પેલા આગેવાનનો છોકરો દુબઈ ભણવા મેચો હતો અને આ શું કરીને આવ્યા પાલે
ઓવે ઓવે, પેલા મૈયો ને કઈ ગયો ને બધાય વાતો કરશે.
આ બધા તો પછી. અને પેલા બે પાડોશી છે ને આપણે, એ તો ખૂબ રાજી જશે.
ઓવે હા, ઈ તો રાજી થાય કે કેવા એમ તો કે ભણવા મેલ્યા તા ને કેવા થઈને આયા છે.
હા, બે જ આવું હેજ ઇજ્જત તો કાઢી છે હેજ. કોણ બે બે ભૈયા બે કોણ બે આ બાજા શું લઈને આવ્યા એવું બાલડી?
અને આ શું લાવ્યું છે આવું? એટલે આ શું લાવ્યું છે?
આ બધું કે 7.5 કરોડ નું છે, હીરો છે 5.5 કરોડ નો એમ કે.
એટલે આ તો આપણે બજારમાં મળે છે 100 100 રૂપિયા.
તો આ તો શું છે બાલડી, એમ સોર છે ઠાપ લે.
એટલે 100 100 રૂપિયામાં તો આપણે બજારમાં મળે છે, ક્યાંથી લાવ્યું?
આ પૈસા 7 કરોડ રૂપિયા આપણે આખી પેઢી બેઠ ખાય એટલા તો હીરો એ આટલો ખાલી લઈને આવ્યા છે.
આ તો વધારે કેટલા લ્યા? હા, ટેલર છે.
તો આ તો કે ટેલર છે એમ કે છે. હા, આ તો અહીંયા ઘણા કે પૈસા કમાણો એમ કે છે. હવે શિખર બે નંબર તો નથી કરતો ને છે.
શેમાં કમાય છે આટલા બધા?
હું શું થાય
पापा जी मेरा माथा दुख रहा है, ये फिर मुझे परेशान मत कीजिए।
જો શું માથું માથું કરે તું?
મોટા ભાઈ, હવે તમારે એને માથું દબાવું તો માથું દબાવો, ગળું દબાવવું તો ગળું દબાવો.
હા,
હું તો જો ખેતરમાં ઓટો મારવા ફુવારા હેડી રહ્યો છે હો.
સારો તો ભાઈ આજ કોમ કરો.
એ હો.
હા, હા, આરામ કરે તું ઓય જાય. મારો બેટો આ શું કરીને આવ્યો છે? ઇજ્જતના તોહાડા કર્યા આપણા. હરખી દે ભાઈ.
જામ છે આગેવાન.
આવ બે બે વાળા રમણ.
આ કોણ ઊંઝો છે?
આ મારો છોકરો આવ્યો છે.
અલ્યા આ તો પેલો વાજી છે.
વાજી નહીં, મેં દુબઈ ભણવાનું તમે ચલો કશો ઈ છે.
આ તો હાવરાન માર પાસે માંગતો હતો.
ઈ એમ ભાષા એવી છે, મને ખબર પડતી નહીં કોઈ વાતમાં.
આ તો હાવરાન માંગતો માર પાસે તો.
ઈ શી કે શું છે કે ખબર જ પડતી નહીં મને.
આ તો હાવરાન માંગતો માર પાસે.
ઈ હાવરો ઊંઝો આમાં.
કીધું 10 રૂપિયા આલું, કીધું હાવરીને જા કીધું.
ઈ હવે શું કરે? હવે ભણીને તો આયા છે, હવે શું કરે?
અને આ શું લાવ્યું છે?
આ બધું લઈને આવ્યા ગિફ્ટ આ બધી. હવે આ બધું 7.5 કરોડ રૂપિયાનું છે આ ભાડું.
આ તો કૂડું છે.
હવે આમ ક્યારે 7.5 કરોડનું છે? હવે શીખી આ બધું આ હીરો છે 5.5 કરોડનો.
અને બીજું શું છે? અલા હીરો નથી, આ તો બાબા કોકરી ની નીકળી પથરા છે.
હવે શીખ હવે કે 7.5 કરોડનું છે એમ કે છે.
લગાડત ખરી ત્યાં લાવ્યું આપણે પૂછે.
એ
क्या होती ये अंकल क्या करती
આ બોલાવે અંકલ, એ આપણા પાડોશી છે,
बात में मुझे रोकती।
તને ભેગા છે હતા
हाँ
આવો છોકરા, તને તારો કાકો મળ્યા? અલા તમે તમારો છોકરો તમારો ફોને ભૂલી ગયો હતો.
પણ યાર ભાષા એવી છે.
મારે તો બાઈક ઉપર ચડી ગયો ને તમે ભાવ તો એકદમ રેસ આલા ભૂમ ભૂમ.
ये क्या है?
આ તો બાઈક તો કઈ પેટ્રોલ
બે બે હળ તો કઈ
મોય પેલા સાર દખતા મન તો કોક મોરામાં છોડ્યો તો અને તો ઓય અને હાવર્યું હાવર્યું કહેતા હાવરો ના હાવર્યો નહીં.
કેટલું ખવડાવી દે મને ને એમ તો એટલે પેલો બાર ભણવા ગયો હતો ને એટલે
એમ કરે. જા તો હવે કપડા બપડા બદલાય બરાબર મસ્ત ત્યાં છે બધા
આ ભલા આ લાયો 7.5 કરોડ નો.
બાર ભણવા ગયો એટલે.
જા લીધા બધું લે.
આ શું લાવ્યું છે લ્યા? એ આ શું લાવ્યું તમારે?
આ ભાઈ 7.5 કરોડનું કે છે બધું.
હાર્યું
ઓય
અને પટ્ટો કેટલા આવ્યો આવો?
આ પટ્ટો એ બાજુ.
અલા
8.5 કરોડ નું હાર્યું. એ શું છે હાર્યું?
આ તો કૂડું છે, કૂડું છે.
8.5 કરોડ નું કૂડું છે?
ઓય
કૂડું છે 7.5 કરોડ નું તમે કૂટો છો.
હવે છોકરો કે છે, હવે મેં તો છે ભાડ્યું છે બધું.
અને આ પથરો
એ પાછો 5.5 કરોડ નો હીરો છે એમ કે.
હીરો લાવજો, બોલાવજો એને કરમમાં સોડા ટણાજીને ખબર પડે કે આ પથરો આ આલ્યો ચીવો છે.
હા, શું કરવા એની ભાષા જ ખબર પડતી નહીં મને તો.
બોલાવ એ કશો એ કશા.
એ વાજે
અલા પણ પેલો અત્યારે આવશે, હું એમ કહું.
એ આવે તો 10 મિનિટ થાય કેટલી થાય?
અલા તો મારે કોમ છે, હું હેડું અને તમે થોડા સંસ્કાર બંસ્કાર આ દો.
એ એમ ભાષા એવી છે. હવે શું કરવું? એમ ભાષા આપણે શીખડાવવી પડશે, બીજું કોઈ.
સંસ્કાર વગર
એમ નથી, છોકરો બચારો સીધો છે, એમ તો કોઈ એવો પેલો નથી, વ્યસન વાળો એવો કશું નથી. મેં એમ તો
ભાષા એવા દુબઈ તો શું બોલે ભાઈ, એ તો હું સુધારી નાખશે તો.
એટલે આપણે થોડું થોડા ધીરે ધીરે શીખડાવતું રહેવાનું.
એ તો આપણે શીખી જશે.
એમ તો ભણવા ગયો તો એટલે બધું એમ સારા કોમ માટે ગયો તો
હા,
પાસ ડિગ્રી બીજી
એટલે. હા,
એ તો હવે પૂછું બધું, તો શું છે શું નહીં.
લ્યો તો હું જોઉં ક્ષેત્ર, મારે કોમ છે હો.
હા,
અને પાછો છોકરો ભણવા ગયો હતો એટલે એની રીતે હવે કોની તો શીખડાવું, તમે તમારે સપોર્ટ આલતું રહેવાનું.
એ તો
કોઈ ડિગ્રી બીજી લીધી કે ના લીધી હજી?
બધું પૂછું જ ખબર પડે. હવે થોડું 20 મોખાય આરામ કરે, પછી બધું પૂછું કે શું કરી આવ્યો, શું નથી આવ્યો.
લ્યો તો મોજું
લે તમે ઘડીક બેહો તો.
હા, હારો
મોજું ને તમે બેહો હો. મારે એટલે કોમ એમનો પૂરા આ બધા આપણા ક્ષેત્રમાં પડ્યા હો.
હારો, પછી આવો મોડા થોડો. હારો.
મોડા આવું, હારો હેડો, હારો હેડો, બેહો.
ये क्या होती है बाबा? आ दे जमाने का
અલા તું મારી લેશે,
અલ્યા શું તમે સંસ્કાર કોઈ આલ્યા છે કે દુબઈમાં આવી ગાડી હોય?
તને ખબર પડે કે ન પડતી?
मैं ऐसी ऐसी गाड़ियाँ होती।
તું એસી એસી ઘર ઊંઘ પર લાદે ભાઈ.
અલા ઊંટ હોય ઊંટ, ગાડીઓ ના હોય રહી.
જા તું ખરું, તું જોડા આજે જા. ઇજ્જત કોહળા કર્યા છો અમે. હારો તો ભાઈ, મોય જો કોમમાં તો ભાઈ.
લડો તો અમે એને મોઈ નાખો, લડો લડો તો.
હારો. હા હા.
વાહ ઉસ્તાદ.